નમસ્કાર, હું છું Dharmendra Vavliya, ward number ચાર, જનપ્રતિનિધિ, સુરત. આજે આખા ગુજરાતમાં જ્યારે રાજકોટનો અગ્નિકાંડ થયો ત્યાર પછી ભાજપના શાસકો અને તેનાથી ચાર ચાસણી ચડે તેવા તેના ચોર અધિકારીઓ દ્વારા જે લૂંટફાટ અને જે લોકોની અરાજકતા ફેલાવવામાં આવી છે કે ચારે કોર આખે આખા બિલ્ડિંગો સીલ કરી દીધા છે, દુકાનો સીલ કરી દીધી છે, એપાર્ટમેન્ટો સીલ કરી દીધા છે, સ્કૂલો સીલ કરી દીધી છે. તો આ બધું કંઈ તાત્કાલિક નથી થયું. જ્યારે અહીંયા સુરતમાં પણ આવી જ ગોઝારી ઘટના બની હતી ત્યારે જે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ હતા, જીઈબીના અધિકારીઓ હતા અને પોલીસના અધિકારીઓ હતા, એ દરેકે દરેક અત્યારે છૂટી ગયા અને દરેકે દરેક પાછા નોકરીએ લાગી ગયા છે. એવું જ આ રાજકોટમાં થવાનું છે, કારણ કે આ ચોર ભાજપના ભ્રષ્ટ શાસકો એ પોતે જ પૈસા લીધા હોય છે, એટલે કોઈ અધિકારીને કે કોઈને કાંઈ થવા નથી. આ બધા નાટકો કરે છે. અત્યારે જે સુરત ટેક્સટાઇલની આખે આખી માર્કેટો હજારો લાખો માણસોને બેરોજગાર કરી દીધા છે સીલ મારીને. તો આ દસ દસ પંદર પંદર વર્ષ જૂના એપાર્ટમેન્ટ અને માર્કેટો હતી, એટલે તમે વિચાર કરો કે આ ચોરોને અત્યાર સુધી આ પંદર પંદર વર્ષ સુધી વેરા બિલ ને પાણી બિલ ને શિક્ષણ બિલ ને રોડ બિલ ને એવા બધા ઉઘરાવ્યા, ત્યાં સુધી ક્યાં વૈયા ગયા હતા? ત્યાં સુધી એને ખબર નહોતી પડતી કે આને આ બીયુ પરમિશન નથી ને ફાયર સેફ્ટી નથી. આ નકટાઓ ને ચોરો છે બધાય અને અંગૂઠા છાપો છે, હું કાયમ કહું છું, કારણ કે એને એનો ટાઈમ થાય એટલે આવીને એના ચેમ્બરમાં બેસવાનું અને બાકીના ચોરો ભ્રષ્ટાચારીઓ બધા આવે ખોટે ખોટી આવી ફાઇલો સહી કરાવવા, આ તે એ જ કરવાનું. બાકી શું થાય છે બહાર એના વિસ્તારમાં એની જે કાંઈ જવાબદારીઓ આવતી હોય ત્યાં શું થાય છે, કેવું બને છે, કોઈ દી આંટો મારવા નહીં જવાનું, કાંઈ નહીં. કારણ કે એ આ બધું ભણ્યા હોય કાંક એને જ્ઞાન હોય તો ખબર હોય, પરંતુ મોટા ભાગના અંગૂઠો છાપો અને પોપટો છે, જેમ ખાલી ઉપરથી બોલાવે એટલું બોલવાનું એટલું કરવાનું, બાકી બીજી કાંઈ ખબર જ નથી પડતી. એટલે આ બધું ચાલુ જ રહેવાનું છે. એટલે હવે આમાં પ્રજાએ જાગૃત થવાનું છે. તમારે બધાને કહેવાનું છે, જે જેની આ બિલ્ડિંગો અને બધાયને ખરેખર આ બધા મોરચા માંડીને એકારે જે આખા શહેરમાં જે કાંઈ થયા હોય બધાય ભેગા થઈ અને ત્યાં જવાની જરૂર છે. અને એને કહેવાનું છે કે તમે આ જે પંદર પંદર વીસ વીસ વર્ષ સુધી અમારા વેરા બિલ લીધા એ બધા અમને વ્યાજ સહિત પાછા આપો, આ જે તે અધિકારીઓ એ આ મારું પહેલું વેરા બિલ બનાવ્યું હોય ત્યારે તમને ભાન નહોતી થતી? અમથા તો તમે કોઈ એક દુકાનમાં, કોઈ ઘરમાં બિચારો નાના માણવાળો એક એનો માલ લેવા જતો હોય, છોકરો અલગ થાય એટલે એક ઈંટ મૂકે ત્યાં તમારા કૂતરાઓ પહોંચી જાય છે. ત્યાં તમે તરત પાંચ હજાર, દસ હજાર, પચાસ હજાર, લાખ રૂપિયા માંગવા પહોંચી જાઓ છો. ત્યારે તમારી પાસે માહિતી આવી જાય ને આખે આખા એપાર્ટમેન્ટ, આખા આખા ટેક્સટાઇલ માર્કેટ, આખા આખા કોમ્પ્લેક્સો બની જાય અને પંદર પંદર વીસ વીસ વર્ષ સુધી ચાલતું હોય ત્યાં સુધી તમને ભાન નથી થતી. બધી ભાન હોય છે, પરંતુ પૈસા લઈને તમે ખેલ કર્યો હોય છે. એટલે ખરેખર લોકોએ આગળ આવી અને આ બધાને લેવાની જરૂર છે અને કહેવાનું છે કે પહેલાં આ જે અધિકારીઓએ જે જે અમારા કોમ્પ્લેક્સમાં જેટલા જેટલા અધિકારીઓએ સહી કરી હોય, ઇન્સ્પેક્શન કર્યું હોય ને બધાને જેલમાં નાખો, એને બધાને જેલમાં નાખો, સજા કરો અને અમારું આ વ્યાજ સહિતનું તમે પહેલાં પાછું આપો, પછી તમે સીલ રાખો જેટલું રાખો એટલું. વ્યાજ સહિતના વેરા બિલ ને પાણી બિલ ને શિક્ષણ બિલ ને ઠીકણા બિલ ને પૂછડા બિલ ને જેટલા લઈ લીધા છે એ બધું પાછું આપો વ્યાજ સહિત. આ અધિકારીઓને જે તે પોલીસવાળા, જે તે જીઈબી વાળા, જેણે જેણે બધાએ એનઓસી આપી છે એ બધાને જેલમાં નાખો અને પછી અમારું તમ તારે બંધ રાખો અને અમને કહો કે આ વસ્તુ જોઈ છે, અમે મૂકશું અરજીને અમે કરાવશું. બધું કરાવ્યું છે તમે, અને જ્યારે ખાલી આવું ઘટના બને ત્યારે તમે નાટક કરવા પહોંચી જાઓ છો. હાલની તારીખે જ આવા ઠેક ઠેકાણે બધા જ્યાં કોઈની ભલામણ હોય ત્યાં બધી હોટલો ખુલ્લી હોય, જ્યાં કોઈની બિચારાની ઓળખાણ ન હોય ત્યાં તમે સીલ મારી દો ને સિંહ બનો. એટલે આ બધા ભાજપ શાસકોના જ નાટક છે. પ્રજાએ જાણવાની ને જાગવાની જરૂર છે અને એક સાથે વિરોધ કરવાની જરૂર છે. બધા ભેગા થઈ નક્કી કરો. આ હજારો માણસો રોજગાર વગરના થઈ ગયા છે અને મેયરની ઓફિસે એને આ આખો ઘેરાવ કરવાની જરૂર છે. આખો જે મ્યુનિસિપાલિટીની બિલ્ડિંગ છે એનો ઘેરાવ કરો અને જવાબ માંગો કે ભાઈ પહેલાં તમે આ અધિકારીઓને, જેટલા આમાં અધિકારીઓએ સહી કરી છે એ બધાને જેલમાં નાખો અને ત્યાં સુધી એ છૂટવા ન જોઈએ કે જ્યાં સુધી અમારું બિલ્ડિંગનું શરૂ ન થાય, ઓકે ન થાય, અને આ બધું એમને વ્યાજ સહિત પાછું આપો. આવું તમે માંગણી કરશો ને ઉગ્ર દેખાવો કરશો તો જ આ ચોરો સીધા હાલશે અને તો જ આને ભાન થશે. બાકી આ અધિકારીઓના ને બાના કાઢે છે, ક્યારેય અધિકારીઓ કોઈ વાંકા હોય જ નહીં. પહેલા નેતા સુધરે તો જ પાછળ અધિકારી સુધરે ને પછી પાછળ પ્રજા સુધરે. આજે પંજાબમાં અને દિલ્હીમાં જે દેખાઈ રહ્યું છે એનું કારણ છે ત્યાંના નેતાઓ, ત્યાંના નેતાઓ ઈમાનદાર થયા છે એટલે પાછળ એના અધિકારીઓ ઈમાનદાર થયા છે અને પાછળ પ્રજા ધીરે ધીરે બની રહી છે. માટે આપણે પણ આપણા નેતાઓને હવે સુધારવા પડશે અને આગળ આવવું પડશે તો જ આ બધી કાર્યવાહી થાય. બાકી તો આ ગમે ત્યારે કાલ સવારે તમે કંઈ બોલશો નહીં અને આવતી વખતે તમે એકસો છપ્પનની એકસો સડસઠ આપી દેશો એટલે તમારા ઘરે આવીને સીલ મારી જાહે અને બિંદાસ રીતે તેને જે લૂંટ કરવી છે એ કરશે. માટે હું દરેકને વિનંતી કરું છું કે જાગૃત થાવ અને બીજાને પણ જગાડો. જય હિન્દ.